ગુડ મોર્નિંગ મિત્રો, તો કેમ છો? મજામાં ને મજામાં જ હશો. જે આપણો વ્લોગ જોતા હોય ને મજામાં જ હોય, કોઈ દી હે ને એને કાંઈ વાંધો આવ્યો જ નથી. અને જો આપણે હે ને સવારમાં આજ હે ને સવારમાં વ્લોગ ચાલુ કરી દીધો. અને આજે આપણે હે ને જો આ બાજરાના બાટાનો પૂરા જે રહ્યા ને એ બારા કાઢવાના છે. તો હે ને હું અને ભૂરી અને આપણે છોકરા બધાને થઈને હે ને આ બાટું આજ કાઢવાનું છે. તો જેટલું કઢાય ને એટલું આજ કાઢવાનું છે અને બીજું પછી કાલે કાઢશું. તો આજે હે ને બાજરાનું બાટું કાઢવાનું બારું. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો અને તમને મજા આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. એટલે અમારા આવા ને આવા હે ને વ્લોગ video તમને હે ને જોવા મળતા રહે. તો હે ને તડકો થતો જાય છે તો ઘાયે ઘા હે ને બાટું બહાર કાઢવાનું ચાલુ કરી દે. પછી એમાં એવું છે કે તડકો થાય ને એટલે આને હે ને આપણે એ ઓઘો કરવાનો છે, એટલે કે ઊભું કરવાનું છે. તો ઊભું કરવામાં પછી છે ને એવું દબાય નહીં, ખો તપી જાય એટલે હે ને ખોલું રહે. એટલે હે ને ઘાયે ઘા હે ને આપણે બારું કાઢવાનું ચાલુ કરી દે એટલે હે ને ઠાર ભર્યું ઊભું સારું થાય. પછી હે ને ખોલું રહે એટલે પછી મજા આવે નહીં. એટલે હે ને પહેલાં તો હવે હે ને કાઢવાનું ચાલુ કરી દે.
તો ફાઇનલ હે ને મિત્રો, અત્યારે સાડા નવ વાગી ગયા છે ને આપણે સાડા આઠ થયા ને તઈ આપણે ખેતરમાં આવ્યા હતા, એક કલાક થઈ. તો આપણે ખેતરમાં આવીને જો આ દાંડર રહ્યું ને એ આપણે ઓઘલો બનાવી છે. એટલે આ રીતે જો આપણે અડધો દાંડર કાઢ્યું નથી બહાર, હજુ અડધું કાઢવાનું છે અને સાડા નવ થઈ ગયા છે. અને આપણે વ્યા હતા ખેતરમાં સાડા આઠના, તે આપણે આ મીંડા અને આ બધા છોકરા પણ છે. આ છોકરા જોવો વ્યા હતા પૂરા હારવા, અને એમે તો ભારા કાંઈક ભારા બાંધે ને કાંઈક છોકરા પૂરા હારે ને તે ગાય ને ગાય પૂરા હારીને તો આપણે વિયાયા હેવી છોકરાને બધા. અને હજુ હે ને જો આપણે આ ખેતરમાં આ એક આઢડીમાં કાઢ્યા છે, આમ આઘે તમને દેખાતા તો હશે, પણ હેને બગલા ઘણા બધા આવી ગયા છે જીવડા ખાવા ઘણા છે. એટલે હવે જો આપણે સલાખા લઈ અને પાછા બાંધવા, તો આપણે જવાનું છે હવે ભારા બાંધવા. અને આ છોકરાને બધા જો અમે મીંડા હાલવા આવે.
તો મિત્ર હે ને આપણે જો આટલું હે ને બાજરાનું બાટું બારું કાઢી નાખ્યું છે અને ઊભું કરી નાખ્યું છે. અને આ બાજુ એ જે થોડુંક ઊભું કરવાનું બાકી છે. તો હવે હે ને તડકો થઈ ગયો છે, અગિયાર વાગી ગયા છે. તો હવે હે ને એમાં એવું છે કે અત્યારે હે ને હવે પાંદડા જો ખરવા માંડ્યા નીચે.
ઘણું નીચે ખરવા માંડ્યું છે, એટલે હવે છે ને અત્યારે કાઢવાનું બંધ કરી દેવાનું છે અને હવે છે ને આપણે કાલે કાઢવાનું છે. એટલે એને ફિટ સારું થાય. જો આપણે આ ફિટ કર્યું ને, આ આ રીતે જે ઊભું કર્યું ને એ ફિટ કરવામાં છે ને મજા આવે, એટલા માટે છે ને હવે ફૂંકાઈ જાય ને એટલે તો ફિટ એવું થાય નહીં, ખોલું રહે. એટલે છે ને હવે આપણે છે ને અત્યારે બંધ કરી દેવાનું છે બારું કાઢવાનું, હવે કાલે કાઢ કાઢવાનું છે. તો હવે છે ને ઘરે હોય ગઈ, તડકો ઘણો થઈ ગયો છે, તો એને ઘરે હોય ગયો હવે. તો સક્સેસફુલ છે ને મિત્રો આપણે છે ને ઊંડવી જવા માટે નીકળી ગયા છે આપણી બ્લેક મેના રાણી લઈને. તો તમને બતાવું, જો આપણે આ બ્લેક મેના રાણી લઈ અને એને આપણે નીકળી ગયા છે. તમને તો ખબર જ છે કે આપણે એને ઊંડવી જાજુ સેટું છે નહીં, એટલે એને બે દિવસ તો ક્યારેય થતા નહીં હોય ઊંડવી ન જવું પડે એવું. તો હે ને આપણે હે ને ફાઇનલી નીકળી ગયા છે. આપણે હે ને ઊંડવી હે ને રેડિયો લેવા જવાનું છે બાપુજી હાટું. તો હે ને ચાલો હે ને ઘાય ઘા નીકળી ગઈ, તડકો એવો છે અને હે ને લૂ એવી લાગે, પણ એને તો જવું જ પડશે હવે, એમાં હાલશે નહીં. તો એને ઘાય ઘા પહેલાં એને બીડીયું લઈ આવી. તો હે ને તો સક્સેસફુલ હે ને મિત્રો આપણે ઊંડવીથી હે ને બીડીયું લઈ અને ઘરે આવી ગયા છે. જો આ બીડીયું હે ને બીડીયું હાથથી આપણે સ્પેશિયલ ઊંડી ગયા હતા, બીડીયું લઈ લીધું છે અને ઘરે આવી ગયા છે. અને જો આપણે આ બ્લેક મેના રાણી છે ને સાંયે મૂકી દીધી છે. ત્રણ વાગી ગયા છે અને ભૂરી ખેતરમાં આવી ગઈ છે. આપણે છે ને ખેતરમાં જ આવી ગયા છે. તો ભૂરી છે ને એના કામે આવીને આપણે તો શું ફાટકવાનું હોય, તો આપણે છે ને બપોર પછી કંઈ કામ હતું નહીં, બાંટું બારું કાઢવાનું નહોતું. એટલે આપણે છે ને જો ખેતરમાં છે ને ભૂરી ખડ લેતી ત્યાં આવી ગયા છે. તમને બતાવજો, આ બાજુ છે ને ખડ લેવાનું ચાલુ કરી દીધું. જો
તમારે કઈ કામ હોય ને એટલે કયો, તમે તો રખડવા આવી જાવ ખેતરમાં, અમારે કામ હોય એટલે અમારે તો આવું.
હવે મિત્રો આપણને જો આવું ખડ લેવાનું કામ રહ્યું ને એ આપણને હે ને આવડે નહીં. આપણને હે ને બીજું કામ મોટું મોટું મેન કામ હોય ને એ આપણે કરવાનું હોય. આવું ખડ લેવાનું કામ છે ને બૈરાનું, એટલે આપણને હે ને એવું ન આવડે. જો
હા તે બૈરાનું હોય એટલે બૈરા આવે ને. હા લેવી જવો એટલો લીધો છે.
તે એ રહ્યું એ તમારું જ કામ હોય એટલે તમારે કરવાનું હોય. હવે અમારે અમને આવું ખડ લેવાનું ને એવું કાંઈ ન આવડે. આ ખડ લેવાનું કામ જ તમારું જ હોય એટલે તમારે જ કરવું પડે.
હા લેવી જવો એટલે હમણાં જ આવી હો ને, જો તો એ ત્રણ બકડિયા ભરી લીધા છે
તો જો મિત્રો હે ને ભૂરી ભૂરીનું કંઈક આમ સિસ્ટમ જ અલગ, માણા સલાખો કે ગમે આમ પાથરા કરે અને આની જો સિસ્ટમ કેવી, જો બકડિયું બકડિયું લઈ અને બકડિયું ભરાય એટલે જો પાછળ ઢગલો રહ્યો ને એમાં નાખી દેવાનું.
બકડિયાની. તે પણ એમાં હે ને આમાં ઓલા પાથરા કરવી પાછા ભરવા જ પડે ને, આ ઓલો બકડિયામાં લઈ લેવી ને તો કાંઈ લપત નહીં રહે, આ પાથરું ભરાય એટલે નહીં ખાવાનું. તે આપણે બકડિયું કાંઈ નાનું નથી.
બકડિયું જો કેવડું મોટું જબર બકડિયું લઈ અને ખડમાં જો આ બાંટું હતું ને એટલે
દેખાતું જ નતું એટલે ખડ નહીં
ખડમાં આ જે છે ને બાંટું હતું ને એટલે ગરમી થતી હતી અને એવું બધું થતું હતું. હવે જો ખડ આમ ચોખ્ખું થઈ ગયું. જો આ ખેતરમાં હરગો છે આમ ચોખ્ખું થઈ ગયું એટલે હવે ખડ લેવાની મજા આવે, ગરમી કે એવું કાંઈ થાય નહીં.
લેવાની મજા આવે ખડ હવે.
તો હે ને એ જો આમાં પવન આવે ને એટલે આમ મજા આવે, એટલે એ હમણાં લે જો.
તો એકમાં પાયેલું ના આવતું ને એટલે એકમાં હુકું આવે, નકર તો ગાય ગાયું ગહાડી કરી લો જોવો એમ.